હાલો કાકી, એક ખાઈ આજ તો પૂજવા જવાનું બહુ મોડું થઈ ગયું છે.
એ હા.
લા લા લા.
એટલે ડોશી, તને કહું ઉતાવળ રાખજે, એક કે આપણે છે ને લીંદી વાળું હો.
લે શું? એ હાડવા
હા એમ
ખડે એટલું થઈ ગયું હે.
ખર થઈ જ જાય ને.
આ ત્યાં
બોલો ને કાકી.
એ કાલ મને જમકુબેન ભેગા થયા હતા ને, તે એમ કહેતા હતા કે મને પૂજવા લેતા જજો, તો હાલીના ઘરે હાલ્યા જઈએ આપણે.
હા હાલો.
એ ડુહા,
શું કે ડોશી?
એ તમે ધડીક લીંદો તા મને હેને તરસ લાગી, હું પાણી પી આવું.
લ્યો બોલો, તરસી થઈ જાય.
હા
હાથે જા, એક પાછી આવજો હો.
એ હા.
હા જા.
એ જમકુબેન, એ જમકુબેન,
લે એલી બોલ ને રૂપલી.
તમારે પૂજવા નથી આવવાનું?
એટલે હા, પૂજવા દાવાનું જ છે, પણ જો આ બધું તૈયાર કરીને રાખી દીધું, હું થોડીક તૈયાર થઈ જાઉં.
હે તૈયાર થવું હે?
હા ચાલ હાલ અંદર હાલ.
એ હા.
આ લે, આમાં કેરા હે. લે આ થાળીમાં શું હે? લે આમાં કેરા છે.
એ કરીમાં ખાતા ને આજે પૂજવા જવાનું છે.
તું મુગો માર હાલ ખા કેરા.
આમ તો જો એલી મુઈ આ બેઠો બેઠો બધાય કેરા ખાઈ ગયો.
એ મેં ન ખાધા.
તો આ અમાર હામું ખાય તો કે મેં નથી ખાતા. લે
એ કડીમાં આયા આયા તા અને મને એમ કીધું કે હેને કોઈને કહેતો નહીં, મને મોઢામાં કેરું મેકીને વહી ગયા.
હે
હા.
હે મોય તાર હાવું એવા જ છે?
હા, મુઈ માર હાઉ આયા હોય તો લઈ ગયા હોય.
હે તાર હાવું ને એટલી એને ખબર પડે કે આને પૂજવા જવાનું હોય.
એ માર હાઉ રે ની કૂતર્યા જેવી હાલિયા જાવ કાંઈ કાંઈ એ ખાઈ જાય છે.
હાલ.
લે આ ડોશી તૂટ જાય એટલે આવે હે ને વાહે વહુ આવે હે. આ શું હોય છે બધું?
જો ડુઆ, હું કેરા લાવી.
ક્યારે લાવી?
હા હા.
સારું કર્યા લે.
એ બાપા, એ અમાર પૂજવા જવાનું હતું ને માર બા કેરા લઈને વઈ આયા.
હાવ લે હે ડોશી,
એ હા ડુઆ,
હવે પૂજવા જવાનું હતું ને તું થારીમાં કેરા લઈને વી આવી, શરમ જેવું છે કે નહીં તને?
કાંઈ શરમ નથી મને, કેરા ખાવા તા એટલે લઈ લીધા.
હાલે પાછા દઈ દે.
આન હું પાસે નથી દેવાની.
એ પૂજવા જવાનું હોય ભલા માણી,
આન હું નથી દેવાની.
એ બીજા હશે નહીં એમની આગળ દઈ દે.
આન હું નથી દેવાની. મારે હોતન વરત રેવાય એટલે મને હારું હારું ખાવા તો જડે.
હા પણ અત્યારે દઈ દે તું. હાલો જાવ, પૂછ જાઓ જાવ.
દુઆ મારે હોતન વરત રેવા હે એટલે મને હારું હારું ખાવા તો જડે. આખા બટેકાનું શાક, ફરારી સેવડો અને કેરા વેફરું ને એવું. હું વરત રહું.
પણ શરમ જેવું છે કે નહીં? તને હું કેવો રૂપારો ઘરવાળો મળી ગયો છું. હવે તારે વ્રત રહેવાની જરૂર નથી.
પણ તમારે ખાવું હે હારું હારું.
મૂંગીમાં લીંદવા મને હમણાં હબોળીને કવરા હાથની
શું કરું તમારું તો?
લે, ગાંઠી આખીને વ્રત રહેવા લે, આને શરમ નથી, શું કરું લ્યો.
લે અલી એ <laughs> હજી આ ઘરે ફગડા મારે તે પૂજવા ન જવાનું?
એ બોલો. એ પૂજવા જવાનું જ હતું, તમારી માં કૂતરા જેવા હેને આમ તૈયાર થવા જ્યાં ને તો થાળીમાં બધા કેરા લઈને વહી ગયા.
અરે બાપ રે, બા કેરા બઠાઈ ગયા.
હા, બધા કેરા લઈને વહી ગયા.
હવે બાનું શું કરવું હે? બાનો જીવ જ બાતલના પેટનો છે. હવે કઈ પૂજવા જવાનું હોય કઈ થાળીમાં કેરા લઈ જાય, બાના ધંધા દેવા હોય. લે <laughs> કા રૂપલી ભાભી હારું છે ને?
હા મુન્નાભાઈ,
હા તમે પૂજવા જાઓ?
હા
વાહ ભાઈ વાહ, પણ આજ તો <laughs> એટી કેટી થઈ ગયા. હા તે હવે તમે બે પૂજી જાઓ ફટાફટ.
હા, અને તમે ક્યાં જાવ છો?
હું ચાય ને હવે વાડ કરવા જતો પણ હવે બાને ઠપકો જરાક દી આવું.
હા, તે દી આવો જાવ.
હા તું જાય અને આને હારે લઈ જાવ ભોડીને.
એ હા.
હા, એ ભોડીને લઈ જઈ.
હા તે વાંધો ને જાવ, હથવારો થશે હો. શું કરું લ્યો, આ ભાઈને પૂજવા જવાનું થયું તા માર બા કેરા બઠાવી ગયા. શું કરું માર બાનું? લા અહીંયા મને જોવા દે. આ મળે એ તો એટલે બધો શીનો હડકવો ઉપડ્યો હે.
શું હે? લે કા
એ મારી વહુ પૂજવા જતી હતી અને થારીમ કેરા હતા તો ખાઈ કેમ ગયા?
લે ખાઈ જ જાવ ને, મારે ખાવા તા એટલે મેં લઈ લીધા.
શું લઈ લીધા ભૂંડો? કઈક શરમ રખાય, કઈક શરમ રખાય. હવે બે બિચારી વરત રહે એટલે હાથ્યું ન જાતું તો ક્યારે ઈને ખાવાના તમારે?
લે આજ એક કેરું લીધું તા તો કેટલું મને હંભરે દીધું. નકરું બહેનું ઉપરેનું લે હે, મારે તો કુવા પડીને મરી જવું હે.
લે અલી ડોશી ઊભી માર, એ પાછી વાર તારી માને.
જોવો કઈ કહેવાતું નથી, શું કરું? હાલો જ આવી નથી, મરશે પાછા.
એ ઊભી રે, કુવામાં પડવા નથી જાવું.
લે, શું થયું બિરેરું?
એ કાંઈ નહીં, એ હું ક્યારાનો ઠપકા દેવા નતા ગયો એટલે કીધું ને એટલે બાર નો હાલ લાગ્યો, એટલે કે હવે કુવામાં ધૂપકો મારી અને મરી જવું છે.
હા, હે એમ કીધું?
હા હાલો ઘા મરી જશે.
હા, હાલો હાલો.
શું કરું આ ડોશીનું?
ઊભી રે ડોશી.
એ ચાલો ચાલો બાપા.
ઓય બાપ રે, આ પાણી એટલું ઊંડું હે, આમાં પડાય નહીં. ડુવાની એક છેટા હે ને ત્યાં પાણો લઈને લીમડા ઉપર ચડી જાવ. ડુવાની આવે ને એટલે પાણો ઘા કરવા, એટલે ડુવાની નીચે ડોસી જ પડી ગઈ. લા હેના માથે ચડી જાવ પાણો લઈ. આમાં પડે આપણે કાંઈ ન મરવું હોય, આપણે જીવવું હે.
એ ઉભરી ડોશી, પડતી નહીં.
એ ધરો ધરો.
આયા આયા, હવે હેને પાણો નાખું.
લે, અરે મુનિયા, તારી માયા ધુમકો મારી દીધો, પૈડ અંદર રખાય.
ના હો, મને ક્યાં તારતા આવડે બાબા.
પણ હું ડોશી વગર ના થઈ જાય.
ના, મને ક્યાં તારતા આવડે, રહેવા દો.
એ ભાઈ,
એ ના બાબા, મને રહેવા દો.
એ બટા, તમે ધુમકો મારો.
એ એને ના આવડતું, એને ના આવડતું. તમે મારો, તમે મારો.
એ ડોશી, હું આવું છું. લે, અરે તાર
અરે તમારી ભલી થાય. આમ જોતા આ લીમડા ઉપર છે.
શું કરું ડોશી, મને તો બીવરાઈ દીધો હેતી ગુડા.
પણ મારતા નહીં મને.
એ ઓ નહીં મારું, હાલ.
હા, ઉડા નાખ્યો આપણો.
માથે પડતી નહીં, માર ધુમકો.
અને મને કેરા લઈ દીધો ને ધોકો મારું.
એ ના ના, એ એ ક્યારે લઈ આવી? તાર વરત રહેવાનું છે? હા તે હાલ, તું આ બહુ હાલે પૂછવા જા હારે હારે હો.
હા, એ આ નકર હું મરી જઈશ.
ના ના ના, હાલ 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 હો બટા.
હા તો ભલે.
આવું કરે, આવું કરે.
જો મારે મુનિયો.
એ મુનિયા,
ભાઈ એમ નહીં ભડી, હવે તમે મરી જાઓ તો અમારે હા ભરવું પડે બધાયનું. હે બાપા?
હા
હા પણ તમારે એટલું સમજાય, કેરા ખાવા હે તો કેરા લઈ દેવાય.
એ હારું બાપા, તમે જઈ અને 5 કિલો કેરા લઈ આવો, તમારા બાની પૂછ જાઓ.
હો, હાલો.
હા હાલો, પૂછ જાઓ જાઓ.